હાલો,
હાજી બોલો.
જય ગુરુદેવ બાપુ.
જય ગુરુદેવ.
બાપુ, એક પ્રશ્ન એવો હતો કે તમે શ્વાસની અંદર જ તે ધ્યાન ધરવાનું શું કામ કહો છો?
બરાબર, શ્વાસની અંદર જ ધ્યાન ધરવાનું શું કામ એ કહું છું, બરાબર?
હા.
આ તો ધ્યાનથી સાંભળતા રહેજો, છેલ્લે સુધી કાંઈ બોલશો નહીં, બરાબર?
હા હા.
શ્વાસની અંદર જ ધ્યાન ધરવાનું શું કામે કહું છું, બરાબર? તો એટલા માટે કહું છું મિત્ર કે માનો કે તમે અન્ય કોઈ જગ્યાએ ધ્યાન ધર્યું, જેમ કે કોઈ ગુરુના રૂપનું ધ્યાન ધરે, બરાબર? કોઈ મૂર્તિનું ધ્યાન ધરે, બરાબર? પછી કોઈ દસમા દ્વારમાં ધ્યાન ધરે, બરાબર? કોઈ ત્રિકુટીમાં ધ્યાન ધરે, બરાબર? જ્યાં આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં. કોઈ હૃદયમાં ધ્યાન ધરે, બરાબર? કોઈ નાભીમાં ધ્યાન ધરે, કોઈ મૂલાધાર ચક્રમાં, કોઈ સ્વાધિષ્ઠાન ચક્રમાં, કોઈ મણિપુર ચક્રમાં, કોઈ અનાહત ચક્રમાં, કોઈ કંઠકમલમાં, કોઈ આજ્ઞા ચક્રમાં, કોઈ સહસ્ત્રાર ચક્રમાં, દસમા દ્વારમાં, બરાબર? અથવા કોઈ આંખોમાં પણ ધ્યાન ધરતા હોય છે ઘણા બધા. અને ઘણા લોકો એક બિંદુ બનાવે છે સામે, એક કાગળ લે છે ને કાગળની અંદર ફરતું કાગળને કાળું કરી નાખે છે, એની અંદર એક ગોલ ટપકું બનાવે છે, સફેદ રંગ, પીળો રંગ, જે એને અનુકૂળ આવતો હોય તે રંગનું નાનું ટપકું હોય કાગળની અંદર, દિવાલે ચોંટાડી બરાબર એની સેન્ટ્રલમાં આવે બેઠકમાં, એ રીતનું એ કમસે કમ 2-3 ફૂટ દૂર રાખે છે અને બેસે છે અને ત્યાં એક ટીસે જોયા કરે છે. આંખોમાંથી અશ્રુ ધારા થવા માંડે છતાં પણ આંખોનો પલકારો માર્યા વગર ત્યાં જોયા રાખે. એટલે ધીરે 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 પછી આંખને એક આદત પડી જાય છે, પછી પલકારો પણ આવતો નથી, સ્થિર થઈ જાય આંખો, અભ્યાસ વધે ત્યારે. હવે એ બિંદુ પર ધ્યાન ધરનારું કોણ?
બિંદુ ઉપર ધ્યાન ધરનારું મન છે. આ મનને સ્થિર કરવા માટેની એક ધ્યાન યોગ કહેવાય છે. તો આ જેટલા હું બોલ્યો પછી કોઈ જ્યોતિનું પણ ધ્યાન ધરતા હોય છે. એક સ્થિર જ્યોતિ, નકલી જ્યોત પણ કાગળમાં ચિતરીને બનાવતા હોય છે. દીવાની જ્યોત પણ સળગાવીને સાચી જ્યોત અને ક્યાંય પવન ન લાગે સ્થિર જ્યોત થાય ત્યાં પણ ધ્યાન ધરતા હોય છે. બરાબર? તો આ બધું શું છે? એક પ્રકારનું ચિત્ર છે. ચિત્ર કહેવાય. મતલબ તમે ગમે ત્યાં ધ્યાન ધરશો એ અભ્યાસ આગળ વધતો જશે, એટલે ચિત્ર જ્યાં તમે ધ્યાન ધરો છો એ દિલો દિમાગ ઉપર છવાઈ જશે. તમારા મનની અંદર એ વસ્તુ ઘર કરી જશે. ધ્યાન ધરી બસ તમે ખુદ અભ્યાસ કરશો, જ્યાં પણ તમે ધ્યાન ધરો અને અભ્યાસ ખુદ કરજો અને ખુદ પ્રેક્ટિકલ કરીને પણ જોઈ લેજો કે પછી તમે ધ્યાન તમારું પૂરું થાય ને પછી આંખો બંધ કરશો એટલે એ જ ચિત્ર તમારી સામે પ્રગટ થશે. શું કામે પ્રગટ થાય છે? તમારા ચિત્તમાં એ બેસી ગયું, મન ત્યાં જોડાયું, બરાબર? તો મન પ્રગટ થયું ચિત્તમાંથી, એટલે એ ચિત્તમાં તમારા બેસી ગયું. તો શું બેઠું ચિત્તમાં? સામેનું એક ચિત્ર. તો એમ તમે શરીર ઉપર ગમે ત્યાં ધ્યાન ધરો, ટોટલ નખ શિખા સુધી, પગના અંગૂઠાના નખથી લઈ શિખા મતલબ ચોટલી કરીએ ત્યાં સુધી, દસમા દ્વાર સુધી, આ બધું શરીર કહેવાય છે. દસમા દ્વાર સુધીને શરીર કહેવાય છે. તો તમે જ્યાં ક્યાંય ધ્યાન ધરો, સર્વસ્વ સઘળું શરીર ધ્યાન જ થયું, ચિત્ર ધ્યાન જ થયું. તમે ત્રિકુટીમાં ધ્યાન ધરો, ઈંગડા પીંગડા સૂક્ષ્મ મળે છે ત્યાં, બરાબર? તો એ સરવાળે તો તમારી કલ્પના થશે જ કે અહીંયા મારું શરીર છે, હું બેઠો છું, ચાંદલો કરીએ, બે આંખોની વચ્ચે ત્યાં હું ધ્યાન ધરું એટલે આંખોનું ચિત્ર સામે આવે, બધે આવે, બધું આવે, બરાબર? તો XYZ તમે કોઈ પણ જગ્યાએ ધ્યાન ધરો, એ શું છે? મનને સ્થિર કરવાની એક કલા છે, મનને સ્થિર કરવાની એક ચાવી છે. કારણ કે મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ જ નથી. મન જ્યાં ત્યાં ભટકતું હોય તો ભક્તિ સંભવ જ નથી. મન સ્થિર થયા પછી જ ભક્તિ ચાલુ થાય છે. હવે હું શ્વાસમાં એટલા માટે ધ્યાન ધરવાનું કહું છું, ઉઠતો શ્વાસો અને બેહતો શ્વાસો એની અંદર ધ્યાન એટલા માટે ધરવાનું કહું છું કે શ્વાસનું કોઈ ચિત્ર નથી, પવનનું કોઈ સ્વરૂપ નથી. તો કોઈ સ્વરૂપ તમારા દિલો દિમાગમાં, તમારા ચિત્તમાં ઘર નહીં કરે. અને બીજી તમે ગમે ત્યાં ધ્યાન ધરશો એ તમારા દિલો દિમાગમાં, તમારા ચિત્તમાં ઘર કરી જશે. હવે તમે બીજે ગમે ત્યાં ધ્યાન ધરશો એટલે ત્યાં આતમ કે પરમાત્મ કે શબ્દનો અનુભવ તમને નહીં થાય. આ હું ગેરંટી સાથે કહું છું. કારણ કે આદિકાળથી ચાલતી આવતી ધ્યાન યોગ સાધના જે છે, ઋષિ પરંપરા, સંતો પરંપરા, એ પ્રમાણે દરેકે દરેક સાધુ, સંતો, મહંતો, જતી, તપસ્વી, યોગી, દેવી દેવતાઓ બધા શ્વાસ ઉપર જ ધ્યાન ધર્યું બધાએ. અને શ્વાસ ઉપર જ ધ્યાન ધરીને મુક્તિ અને મોક્ષને પ્રાપ્ત કરીને ગયા છે. જન્મ મરણનું ચક્કર ખતમ કર્યું છે એ લોકોએ. બરાબર? તો હવે બીજે અન્ય જગ્યાએ તમે ધ્યાન ધરશો તો આતમ પરમાત્મ શબ્દનું જ્ઞાન નહીં થાય. શ્વાસની ક્રિયામાં તમે ધ્યાન ધરશો તો હું ઘણીવાર કહું છું કે શ્વાસની ક્રિયા અલગ થઈ, હે, ધ્યાન ધરનારું અલગ થયું, તો કોણ ધ્યાન ધરસ ત્યાં? મનને સ્થિર કરવાનું. હે, ધ્યાન તો સ્વયં સુરતા છે, સ્વયં આત્મા છે, સ્વયં ચૈતન્ય શક્તિ છે, સ્વયં સોહમ શબ્દ છે. તો એ પોતે તો પોતાનું ધ્યાન ધરી જ ન શકે ને. પોતે પોતાનું ધ્યાન કેવી રીતે ધરી શકે? હે, કોઈ દિવસ ન ધરી શકે પોતે પોતાનું ધ્યાન, કારણ કે આરાધકને આરાધ્ય બંને જુદું જુદું હોય છે. હવે શ્વાસોશ્વાસ ઉપર હું એટલા માટે ધ્યાન ધરવાનું કહું છું, અમારી કોઈ ઘરની વાત નથી, બરાબર? બધા સંતોએ શ્વાસો ઉપર ધ્યાન ધર્યું છે. એટલા માટે ધ્યાન ધરવાનું કહું છું કે શ્વાસ પહેલાં તો કોઈ ચિત્રમાં આવતું નથી, વાયુનો કોઈ ચિત્ર છે નહીં, સીધો એનો અનુભવ થઈ શકે છે. ગરમી થતી હોય ને વાયુ પંખો ચાલુ કરીએ તો અનુભવ થાય, એ રીતે એનું કોઈ ચિત્ર નથી. પણ શ્વાસમાં જ્યારે મનને આપણે સ્થિર કરીએ છીએ ત્યારે ભૂત ભવિષ્યને આપણે ભૂલી જતા હોઈએ છીએ.
ભૂત અને ભવિષ્યને જે યાદ કરે છે તે બધી એક માનસિક કાલ્પનિક કલ્પનાઓ છે, એક કાલ્પનિક કલ્પનાઓ છે. આપણે ભવિષ્યને યાદ કરીએ તો પણ કલ્પના થઈ, ભૂતકાળને યાદ કરીએ તો પણ કલ્પના થઈ. હે નથી ઘણા કહેતા કે મારે આગળ આમ કરવું છે, મારે તેમ કરવું છે. હે કોઈ પાછળની વાત કરતા હોય, ભૂતકાળની, આગળના લોકો આવું કરીને ગયા, આગળના લોકો આવું કરીને ગયા, મારે એનાથી વિશેષ કરવું છે, મારે આગળ આવનારા યુગનું પરિવર્તન કરવું છે. આ બધું શું કહેવાય? આ બધી મનની કલ્પનાઓ છે, મનની દોડાદોડી છે. આગળ પાછળ જે દોડે છે, આગળ જે ભવિષ્યમાં દોડે છે, પાછળ જે ભૂતકાળમાં દોડે છે, બધી મનની કલ્પનાઓ છે. વર્તમાનમાં વર્તો, ઘણા ઓડિયોમાં હું બોલું છું, વર્તમાનમાં વર્તો. તો વર્તમાન સ્થિતિમાં રહેવા માટે મનને શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર લગાડો અને જેમ જેમ અભ્યાસ આગળ વધતો જશે તેમ તેમ મન સ્થિર થતું જશે. ઘણીવાર હું કહું છું કે તમે શ્વાસની ક્રિયા ઉપર મનને કેન્દ્રિત કરો, આસન પાથરી તમને અનુકૂળ આવે આસન પાથરી, કમર ડોક ટાઈટ રાખી, સીધી રાખી, આંખો બંધ કરી. આંખો બંધ એટલા માટે કરવાનું છે કે બહારનું ચિત્ર તમને દેખાય નહીં, એટલે મતલબ બહારની માયા બંધ થઈ જાય, એટલે ચેતન મન અટકાઈ જાય અને અવચેતન મન શરૂ થાય છે, વિચારોની કલ્પનાઓ, વિચારો, બરાબર? તો એ અવચેતન મન જે છે એ જ શ્વાસોશ્વાસની ક્રિયામાં ધ્યાન ધરે છે. એટલા માટે સંતોએ આંખો બંધ કરવાનો રીતિ રિવાજ બતાવેલો છે. એ ધ્યાન જ્યારે સિદ્ધ થઈ જાય ને પછી આંખો બંધ કરવાની પણ જરૂર નથી, પછી સહજ અવસ્થામાં આવી જવાય. હવે શ્વાસની અંદર જ્યારે મન સ્થિર થાય ત્યારે ત્યાં શ્વાસની અંદર એક સોહમ શબ્દ પ્રગટ થાય છે. શરૂઆતમાં અભ્યાસ ચાલુ કરીએ એટલે મન નીકળીને ભાગે છે. તો મન નીકળીને ભાગ્યું, ફરી પાછું પકડો, શ્વાસમાં જોડો. તો હવે મન ભાગે છે તો પકડીને જોડનારું કોણ? પકડીને જોડનાર એ જ આત્મશક્તિ છે, એ જ સોહમ શક્તિ છે, એ જ ચૈતન્ય શક્તિ છે. કારણ કે મન કોના તાબામાં છે? સુરતાના તાબામાં, આત્મશક્તિના તાબામાં. આત્મશક્તિ જો ધારે તો એને પકડીને રોકી શકે. મનને ચલાવનારો એ જ છે, આત્મશક્તિ જ, સોહમ શબ્દ. ફરી મન જોડો શ્વાસની ક્રિયામાં, ફરી મન ભાગ્યું, ફરી મન જોડો. એક દ્રષ્ટાંત મેં ઘણીવાર આપું છું અને ધ્યાન વિશે ઘણી બધી વાત પણ કરેલી જ છે કે જેવી રીતે મદારી પાસે નોરિયા અને નાગનું યુદ્ધ તમે જોયું હશે. જંગલોમાં પણ નોરિયા અને નાગનું યુદ્ધ થતું હોય છે, બરાબર? નોરિયા અને નાગને કોઈ દિવસ બનતું નથી, એકાબીજાના વિરોધી જ હોય છે. તો જ્યારે જંગલમાં નોરિયા અને નાગનું યુદ્ધ થતું હોય છે ત્યારે નોરિયાના શરીરના અમુક અંશ ખુલ્લા હોય છે. હોઠ છે, નાક છે, પગ પાસે અમુક અંશ ખુલ્લા હોય છે. એવી જગ્યાએ યુદ્ધ દરમિયાન જ્યારે નાગ પોતાનો ડંસ મારી દે છે ત્યારે નોરિયાને નાગનું ઝેર ચડવા લાગે છે અને નોરિયો એકદમ બેસુધ થાય એ પહેલાં તુરંત ત્યાંથી નોરિયો પલાયન થઈ જાય છે, ત્યાંથી ભાગી જાય છે. શાસ્ત્રો અને સંતોના મત અનુસાર નોહરવેલ નામની કોઈ જડીબુટ્ટી છે, બરાબર? તો એ નોરિયો એ નોહરવેલ નામની જે જડીબુટ્ટી છે ત્યાં જઈને સૂંઘે છે અથવા તો થોડી ખાતો હોય તો ભલે, જે કંઈ કરતો હોય તે. એટલે નોરિયો તુરંત જ એ નોહરવેલ નામની જે જડીબુટ્ટી છે તેને સ્પર્શ કરતાં જ અથવા સૂંઘતાની સાથે તેનું તમામ ઝેર ઉતરી જાય છે. ફરી પાછો જ્યાં નાગ હોય છે એટલામાં એને ગોતે છે, એટલે ગોતી લે છે. નાગને નોરિયાની ખબર પડે, નોરિયા નાગની ખબર પડે, એકાબીજાની સુગંધ એના આવે છે. હવે ફરી પાછું એનું યુદ્ધ ચાલુ થાય છે.
તો ઘણીવાર મિનિટ, 2 મિનિટ કે 3 મિનિટ એનું યુદ્ધ ફરી શરૂ થયું, બરાબર. હવે નોરિયાના આખા શરીર ઉપર મોટા મોટા બાલ હોય છે, તો એમાં શરીરમાં ખુલ્લા અંશોના સિવાય બીજી કોઈ જગ્યાએ નાગ ડંસ મારવાનો પ્રયત્ન કરે તો નાગનું દાંતના શરીરને ટચ નથી થતા, વાળની અંદર જ અટકાઈ જાય છે. એટલા માટે ખુલ્લા અંશોમાં જ્યારે નાગનું ડંસ લાગી જાય છે નાગનો, ત્યારે જ નોરિયાને ઝેર ચડવા લાગે છે. પછી ફરી નોરિયો યુદ્ધ કરે એટલે ફરી ડંસ એકાદ લાગી ગયો એટલે ફરી નોરિયો ત્યાંથી પલાયન થઈ જાય છે અને નોરવેલને સૂંઘીને તુરંત પાછો આવે છે. હવે આ રીતે 5-7 વાર થાય છે, બરાબર. નાગની અંદર જે કાંઈ ઝેર હોય છે, એક ડંસ માર્યો એટલે નાગે એ ઝેર નોરિયાના શરીરમાં ઠાલવ્યું, બરાબર. પછી નોરિયો એ ઝેરને નોરવેલને આપી દે, ત્યાં જઈને સ્વચ્છ થઈ જાય, ફરી પાછો આવે. આમ 5-7 વાર થાય. હવે યુદ્ધ દરમિયાન નાગ જ્યારે ડંસ મારે છે ત્યારે ધીરે ધીરે એનું ઝેર નાગની અંદરથી માઇનસ થતું જાય છે, ઘટતું જાય છે. નાગ ઝેર નોરિયાને આપે, નોરિયો નોરવેલને આપી દે. આમ એક ટાઈમ એવો આવી જાય છે 5-7 વારમાં કે નાગ નિર્વિષ બની જાય. નાગનું જે લડવાનું હથિયાર હતું ઝેર, સામેવાળાને પરાસ્ત કરવા માટેનું, મારી નાખવા માટેનું, તે ઝેર જ એની પાસે ખતમ થઈ જાય છે. મતલબ એનું હથિયાર ખતમ થઈ ગયું, એ નિહત્તો થઈ ગયો હથિયાર વગરનો. એટલે નોરિયો એના ઉપર વિજય પ્રાપ્ત કરી લે છે અને નાગના ટુકડા કરી નાખે છે. માથાને સાઈડમાં કરી બાકીનું શેષ શરીર એ નોરિયા ખાઈ પણ જતા હોય છે. હવે અહીંયા સમજવાનું એ જ છે કે નાગ છે ત્યાં મન છે, મનરૂપી કાળ એ નાગ છે. નોરિયો જે છે તે જ સુરતા છે, આત્મશક્તિ છે, સોહમ શબ્દ છે, બરાબર.
અને નોહરવેલ જે છે, જ્યાં આપણે ઝેર ઉતારવાનું કીધું કે નોરિયો ઝેર આપે, એ ગુરુનો આપેલો નામ ઉપદેશ છે. ગુરુનો આપેલો એ નામ ઉપદેશ છે. માનો કે તમે સવારે ઉઠ્યા, મજૂરી, બિઝનેસ, ધંધો, વ્યવસાય, XYZ જે કાંઈ તમે કરતા હોય તેમાં તમે લાગ્યા, બરાબર? સવારમાં ઉઠતાની સાથે જ ચા નાસ્તામાં મન ગયું. સર્વપ્રથમ તો નિત્ય પ્રવૃત્તિમાં, મળ પ્રવૃત્તિમાં મન ગયું, બરાબર? પછી બ્રશ કર્યું, સ્નાન કર્યું, પછી નાસ્તો કર્યા પછી તમે વ્યવસાય તરફ દોડ્યા. વ્યવસાય કરતાં કરતાં તમારું મન ફરી પાછું બપોરે જમવામાં આવે છે. જમતા જમતા ફરી પાછું મન તમારું વ્યવસાયમાં દોડે છે. વ્યવસાય કરતાં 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 અનેક ગ્રાહકો સાથે અનેક પ્રકારની માથાકૂટ કરી હોય છે, અથવા ખેતરમાં મજૂરી કરતા હોય તો ત્યાં પણ ઘણું બધું સહન કરવાનું હોય છે, બરાબર? તો સવારથી સાંજ સુધીનું આ માયારૂપી, આ મનરૂપી નાગનું જે ઝેર આપણા ઉપર ચડ્યું હોય છે દિવસ દરમિયાન, એને સાંજના માત્ર અડધો કલાક કે કલાક ગુરુનું આપેલા ભજનમાં તમે બેસો, એટલે દિવસ દરમિયાન જે તમે દોડાદોડી કરી હોય છે, જે ઝેર ચડ્યું હોય છે તે બધું ઉતરી જાય અને મન તમારું મતલબ ફરી સ્થિર થઈ જાઓ તમે, હે, શાંત થઈ જાઓ. તો આ જ પ્રકારનું યુદ્ધ છે. આ તો ઘણું બધી વાત થઈ શકે આ નોરિયા નાગ ઉપરથી, પણ આ શોર્ટકટમાં કહું છું કે નાગ છે તે મન છે, નોરિયો છે તે સુરતા છે, નોરવેલ છે તેને શબ્દ તમે સમજી લો, બરાબર? હવે નોરિયો, રિયો અને નોરિયો, તો જે મોહ માયા, છલ કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, કામ ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ સ્પર્શ, રૂપ રસ ગંધ, આ મોહ માયામાં રિયો એ ગયો. મોહ માયામાં જે રિયો ને એ ગયો હોલના ભાવમાં 84 ચક્કરમાં. પણ નો રિયો, જ્યાં મોહ માયામાં નો રિયો એ તરી ગયો. રિયા એ ગયા, નો રિયા એ બચી ગયા, બરાબર? તો એટલા માટે આ મનરૂપી નાગને શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર કરવાનું છે, જ્યાં એક સોહમ શબ્દ ચાલી રહ્યો છે. હવે આપણે આગળ વાત કરી એવી રીતે અન્ય કોઈ જગ્યાએ તમે ધ્યાન ધરશો તો ત્યાં મન સ્થિર થાય અને આત્મ પરમાત્મ શબ્દનું જ્ઞાન નથી થતું. પણ શ્વાસોશ્વાસની ક્રિયામાં તમે ધ્યાન ધરો અને શ્વાસોશ્વાસની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં મન સ્થિર થતાં સીધો શબ્દ પ્રગટ થાય છે. ડાયરેક્ટ સીધો શબ્દ પ્રગટ થાય છે. ફેસલા ઓન the spot સીધો શબ્દ પ્રગટ થાય છે, મન સ્થિર થઈ જાય એટલે. બીજી અન્ય જગ્યાએ સીધો શબ્દ પ્રગટ ન થાય કદાપી. હવે ત્યાં મન સ્થિર થઈ ગયું અને સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો એટલે તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા. સોહમ સ્વરૂપ એ જ સુરતા, આત્મા, ચૈતન્ય શક્તિ, સોહમ શબ્દ. એ પછી સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે અને કેટલા ઓડિયોમાં હું કહું છું ઉર્ધ્વ ગતિ પકડે છે અને શ્વાસના માર્ગે ઉપર ચડે છે. શ્વાસની સીડી બનાવીને ઈંગડા પિંગળા ડાબી અને જમણી નાડીને સમાન માત્રામાં કરી સુષુમ્નાનું દ્વાર ખોલી દસમા દ્વારની અંદર પ્રવેશ કરી દસમા દ્વારને ખોલીને બ્રહ્મ સ્વરૂપ પોતાના આત્મ સ્વરૂપને જાણી એમાંથી ફરી પાછો બહાર નીકળી એ જ સોહમ શબ્દ બહારના અનાદિ સોહમ શબ્દને પકડી લે છે. તો ભૂત અને ભવિષ્યને ભૂલી જાઓ. શ્વાસ ઉપર તમે ધ્યાન ધરશો એટલે તમે વર્તમાનમાં છો. બાકી ભૂત અને ભવિષ્યની જે આપણે ચિંતા કરીએ છીએ તે મનની કલ્પના છે, મનની દોડાદોડી છે. કાંઈ પણ કરવાની ઈચ્છા તમારી અંદર છે એટલે સમજી લેજો મનની દોડાદોડી છે. જેને કાંઈ પણ કરવાની ઈચ્છા રહેતી જ નથી તેને કહેવાય છે સ્થિત પ્રજ્ઞ. તેને જ કહેવાય છે મનની સ્થિરતા. કાંઈક નો કાંઈક કરવાની જેને તાલાવેલી છે, માથાકૂટ છે, તે તો મનની કલ્પના હતી. આગળની પાછળની, આગળ પાછળની કલ્પનાઓ જ ભટકે, પણ વચમાં ઊભા રહી જાઓ, વર્તમાનમાં ઊભા રહી જાઓ. પાછળની ચિંતા જવા દો ભૂતકાળની, આગળની ચિંતા જવા દો ભવિષ્યકાળની, વર્તમાનમાં વર્તી લ્યો. વર્તમાનમાં આવી જાઓ તો શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન ધરવું એને વર્તમાન કહેવાય છે. બરાબર? તો હવે તમે જે કાંઈ પ્રશ્ન કર્યો કે શ્વાસમાં ધ્યાન ધરવાનું શું કામે કહું છું, આટલા માટે જ કહું છું. બાકી બધા ચિત્ર ઉપર ધ્યાન થયા કહેવાય. ચિત્ર ઉપર ધ્યાન ધરો એટલે એ તમે આકારમાં આવ્યા કહેવાય. આકારમાં તમે ધ્યાન ધરો એટલે તમે માયામાં આવ્યા કહેવાય. ધ્યાન સિદ્ધ થઈ ગયા પછી મને ધ્યાન ધર્યું તમારું ત્યાં સોહમ શબ્દમાં, એટલે મન સોહમ સ્વરૂપ થઈ ગયું. પછી એ સોહમ શબ્દ સ્વયં અનાદિ સોહમનું ધ્યાન ધરે છે. આને કહેવાય ધ્યાનની અંદર ધ્યાન. બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યે, અને હવે તમે કાંઈ બોલશો નહીં, કે તમારા પ્રશ્નનો ઉત્તર તમને મળી ગયો હશે. તો સત્ય સનાતન ધર્મની જય.